Ram dayrani. રાજને જો ભાઈ વાડી જવાની તૈયારી કરીએ. રાજને આજનો દિવસ રોકાણ સાય કરે, સાય કરી લીધી. હમ
સીતારામ દાયરાની.
હાલો ભાગી વાડી વિડીયામાં બનતા રહેજો. રાજભાઈ જો વાટ જોવે બારોબર. પણ કાલે વાડી આવ્યું તો આજે આવવાનું છે વાડી. આજે સાંજે કાલે કાલે રોકાવાનું નથી. કેટલા જ રોકાવા? હાલો એને પ્રમણે દિન રજા ભણવા જવાનું છે. હાલો તો જાય વાડી. હાલો ડાયરો ચા પીવા. ચા નોકો જો ચાલુ છે, પીવો એ હાલો. ને પિયન ભાગ્ય ગામમાં આવ્યો. મેં ચાલુ છે ઝીણા ઝીણા. પણ જો કુટી શીખે જવા જ દે. આવડે ગયો. આવા દે, આવા દે, આવા દે. તમે બે જાવ, બે હું બહાર બે હું રાત બે હાલે ભરવું તો રાત તારા માથે તારા માથે ભરવું ને કા રેડેલી આવડે ગઈ ને.
આવડે તો ખરી ને. ઓબો વરડાવલા, ઓબો વરડાવલા.
બે હજાર ભલે હવે
ના ના ભાઈ, મારે
આમાં આવતો રે આ મોટરસાઇકલ એમાં નહીં આવે ડબલમાં આવતો રે બસ. હાલે ગાડી જાય હવે આપણે લેલા ને ભાગો જવા દઈએ.
લે ડબો.
હળવેટી બોલતી આગળ ભાગ્ય રાજભાઈ કુટીને ઘુમરો માર લીધો. એ ભાગ્ય
કાંટા આવે હો.
એ રાજને આવડે કુટી લઈને જાવું મીતી એમ જાવું ને કુટી લઈને મૂકવા એટલે કુટી લઈને આવું મારે કે ના ના
હો હો, હા, મારી બનાવો કે જઈ
આવડે ગઈ એ પછી કાં પીવાનું હોય એમ. ઝીણા ઝીણા સાટા ચાલુ થયા ભાગ્યા વેલેરા પૂગે જાય
જવા દે. હાલો,
ભીંજાવી જરા ખાલું તેને. હાલો તો વીડિયો બન્યા રહેજો.
લાવો, હું તારો
ગામમાં જતા પાછા રસ્તામાં માતાજી મંદિરે આવ્યા, એમાંથી ભાગ્ય ગામમાં કે ના ના હાલો નદી કાલે પાણી જો આવે પાછું વેતિયાણ ચાલુ છે. ઝાંખો આવે જરા કેમેરાની પાછળ જો નદી ચાલુ છે. કાલે જ આવ્યું પણ વેતિયાણ હાલ હે ને રાજ
હમ.
ઉઠી જો રાજને બીજા પોરો ખાઈએ પછી જઈએ ગામમાં. આવી આવ્યા મંદિર એ બે હેવાનો આનંદ આવે ઘડી વાર, પવન એવો આવે ને તો બેઠા રહીએ ઘડી કે ના ના.
હવે ભાઈ. ઓ.
સાટા થયા ઝીણા ઝીણા ચાલુ. જો સીડો મેળી ઊભી. પવનનો અવાજ બહુ આવતો, ઘૂંઘટ આવે. રાજ બાપુ પાસે આવ્યા અન્ય બાપુ મંદિરે જા રામાપીર મંદિરે. આજ માર્ગ પર નીકળ્યો, હાલો બાપુ પાસે થતા જાય આવતી ટાણું તું ટાણે. બાપુ બોલો કઈ બોલું હું એ રામાપીર મંદિરે બાળ ફૂલ લઈને આવતો હતો, હાલ તો ફૂલ મૂકી જાય. આજ જન્માષ્ટમી છે. સાટ આવે ઘડે ઘરે ઊભું પડી ગયા, ઘેર જવામાં ભીજાવવું પડી ગયા તો એના બાપુ સાટા ચાલુ થઈ ગયા. બાપુ જાય આરતીની તૈયારી કરે. આ ધૂન ના બોલે એટલે અવાજ આવી છે ને, અવાજ નથી આવતો. હું ધૂન બોલે ને એટલે સાઉન્ડ સંભળાય.
નીચે નીચે તું નાખે હું.